રૂવાપરી રોડ ઉલ્લાસ ચોક પાસેના રહેણાંકમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલા સહિત બે વ્યક્તિઓની અટકાયત કરી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી, રૂવાપરી રોડ ઉલ્લાસ ચોક પાસે રહેતા નિમિષાબેન રાઠોડ તેમના રહેણાંકમાં વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી વિદેશી દારૂની બોટલો સાથે નિમિષાબેન રાઠોડની અટકાયત કરી પૂછપરછ કરતા આ દારૂ રાહુલભાઈ ઉર્ફે ઈટી રાજેશભાઈ ચુડાસમાએ આપ્યો હોવાનું જણાવતા પોલીસે બંને વ્યક્તિઓની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચોખ્ખી ના પાડી કે કોઈ 12મા મહિનામાં રજા લેવા આવશે નહીં જાન્યુઆરીમાં. મને બપોરે સાહેબે, હું હમણાં 5 વાગે, હા, તો મને સાહેબ કહે તો કરીશ, કેમ કે માણસો ઓછા છે બધા.